નમસ્કાર મિત્રો, હું છું જ્યોતિષાચાર્ય સંકેત શુક્લ. મિત્રો, વર્ષ 2024ની શરૂઆત એટલે કે 1 જાન્યુઆરી 2024ની શરૂઆત થતાં પહેલાં જ 31 December 2023એ ગ્રહોના દેવ એવા દેવગુરુ બૃહસ્પતિ, જે કેટલા સમયથી રાહુ ગુરુ ચાંડાળ દોષ અને સાથે જ વક્રી અવસ્થામાં હતા, તેમાંથી માર્ગી અવસ્થામાં આવી ગયા છે. તો વર્ષની શરૂઆતમાં જ આપના માટે ખૂબ શુભ સમાચાર લઈને દેવગુરુ બૃહસ્પતિ વર્ષના પહેલા 4 મહિના એટલે કે જાન્યુઆરીથી લઈને 1 મે 2024 સુધીના પ્રથમ 4 મહિના, પ્રથમ 120 દિવસ માટે તેઓ આપના માટે ખૂબ સારા સમાચાર લઈને આવી ગયા છે. અને તે ગુરુદેવના માર્ગી થવાને કારણે આપની રાશિ ઉપર, આપની લગ્ન કુંડળી અને આપની ચંદ્ર કુંડળી મુજબ તમારા ઉપર કયા પ્રકારે તેની અવસ્થાની તેમના ઉપર આપની સિચ્યુએશન તમારા પર આવી શકે છે, તેના માટેના આ વિડીયોમાં હું આજના વિડીયોમાં સિંહ રાશિથી લઈને વૃશ્ચિક રાશિના તમામ જાતકો માટે આજના વિડીયોમાં હું તમને સમજાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવે તો લાઇક કરજો અને વધારેમાં વધારે લોકોને વિડીયો શેર કરજો. મિત્રો, એ મેષથી લઈને કર્ક રાશિ સુધીના તમામ જાતકોની લગ્ન કુંડળી વિશે અને ચંદ્ર કુંડળી વિશે પ્રીવિયસ વિડીયોમાં હું તમને સમજાવી ચૂક્યો છું. જો તમને તે વિડીયોની લિંક ના મળતી તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં અવેલેબલ છે, ત્યાં તમે ટેપ કરીને તમે જોઈ શકો છો. મિત્રો, વાતની શરૂઆત કરતાં પહેલાં ફરીથી હું તમને એકવાર જણાવી દઉં કે જ્યારે પણ શનિ, ગુરુ, રાહુ અને કેતુ જેવા ધીમી ચાલ ચાલવાવાળા એટલે કે એક વર્ષથી વધારે સમય એક રાશિમાં વ્યતીત કરવાવાળા ગ્રહો માટે તમારે હંમેશા તમારી ચંદ્ર કુંડળીને સાઈડ પર રાખીને તમારે લગ્ન કુંડળી પર તમારે વધારે ફોકસ કરવું જોઈએ. તેનું કારણ ફક્ત તે જ છે કે લગ્ન કુંડળી તમારા ઉપર, તમારા જીવન ઉપર 70% જેટલી તમારા ઉપર અસર થાય છે અને ચંદ્ર કુંડળીની તે ધીમી ગતિના ગ્રહોની અસર તમારા ઉપર ચંદ્ર કુંડળી મુજબ ફક્ત 30% થતી હોય છે. તો તેના કારણે આપ સૌએ લગ્ન કુંડળી પર વધારે ફોકસ કરવું જોઈએ. જો લગ્ન કુંડળી કયા પ્રકારે જોવાની છે, તમારી લગ્ન રાશિ કઈ છે, એટલે કે તમારી લગ્ન કુંડળીના પ્રથમ ભાવમાં કઈ રાશિ છે અને તમારી ચંદ્ર કુંડળી કઈ રાશિ છે, જે જો તમને તે ના સમજાય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં કુંડળી કયા પ્રકારે જ્યોતિષ અધ્યયન કરવાનું છે તેના ફર્સ્ટ વિડીયોમાં ખૂબ સારી રીતે સમજાવ્યું છે, તે તમે જાણી શકો છો. તો મિત્રો, વધારે લેટ ના કરતા આજની શરૂઆત કરીએ. તો આપણે જે જગ્યા પરથી આપણે સ્ટોપ કર્યું હતું ત્યાંથી જ આપણે શરૂઆત કરીએ. તો સિંહ લગ્ન અને સિંહ રાશિના જાતકોની વાત કરીએ, એટલે કે જેમની પણ જન્મપત્રિકામાં ફર્સ્ટ હાઉસમાં 5 નંબર લખ્યો હોય કે પછી જેમની પણ જન્મપત્રિકામાં 5 નંબરમાં ચંદ્ર લખ્યું હોય, તો તેમના માટે આ વિડીયો છે. આ વિડીયોની શરૂઆતની આ કુંડળી તેમના માટે જ છે તેવું સમજવું જોઈએ. તો મિત્રો, આ જો વર્ષની વાત કરીએ તો સિંહ રાશિ અને સિંહ લગ્નના જાતકો માટે જો ગુરુદેવની વાત કરીએ તો ગુરુદેવ તેમની જન્મપત્રિકાના પંચમ હાઉસ અને અષ્ટમ હાઉસના માલિક થઈને તેઓ ભાગ્ય ભુવનમાં પોતાના મિત્રની રાશિ એટલે કે મંગળની રાશિ મેષમાં માર્ગી થવા જઈ રહ્યા છે, કે જ્યાંથી તેઓ તેમના લગ્ન ઉપર, તૃતીય ભાવ ઉપર અને નવમ ભાવ, પંચમ ભાવ ઉપર તેઓ દ્રષ્ટિ કરશે. તો મિત્રો, આપણે જો પહેલાં ગુરુદેવની ફર્સ્ટ હાઉસ પર દ્રષ્ટિ કરીએ તો ગુરુદેવની ફર્સ્ટ હાઉસ પર દ્રષ્ટિ નથી થઈ, એટલે કે પ્રથમ ભાવ પર ગુરુદેવની પંચમ દ્રષ્ટિ તો છે જ, પરંતુ સાથે મિત્રો શનિદેવની પણ લગ્ન પર સપ્તમ દ્રષ્ટિ થઈ રહી છે. તેના કારણે ડબલ કન્જક્શન થતું હોવાને કારણે મેષ સિંહ રાશિના જે કોઈ પણ જાતક છે તેમના માટે વર્ષ 2024ના પહેલાં જે 4 મહિના છે તે તમારા માન સન્માનમાં ખૂબ બઢોતરી કરશે. તમારું એક આગવું તમારું રિપ્રેઝેન્ટ તમે કરી શકો તે પ્રમાણે થઈ શકશે અને સાથે જ તમારા નામની અલગ જ પ્રકારની કીર્તિ એક સ્મેલને સુગંધિત તરીકે ફેલાય તે પ્રમાણે તમે કરી શકો છો. તો મિત્રો, લગ્ન ઉપર દ્રષ્ટિ થતી હોવાને કારણે આ ગોચર તમારા માટે માન સન્માનમાં ક્યાંક ને ક્યાંક ઉન્નતિ કરતો તમારા માટે જોવાઈ જશે. સાથે જ ગુરુદેવની તૃતીય દ્રષ્ટિ, ગુરુદેવની સપ્તમ દ્રષ્ટિ તૃતીય ભાવ પર થતી હોવાને કારણે સિંહ રાશિના તમામ જાતકો માટે આ જે 2024ના પ્રથમ 4 મહિના છે તેના માટે ગુરુદેવ ક્યાંક ને ક્યાંક ભાગ્યભુવનમાંથી તમારી મહેનતના સ્થાન પર તમારા પરાક્રમના ભાવ પર દ્રષ્ટિ હોવાને કારણે તમારા પરાક્રમમાં બઢોતરી તો થશે જ, પરંતુ તમે જેટલું પરાક્રમ કરશો તે મુજબ, પરાક્રમ ઇન the sense તમે જેટલું કર્મ કરશો, તમે જેટલી મહેનત કરશો, જેટલા પણ નાના મોટા તમે પ્રવાસ કરશો તમારા બિઝનેસ માટે કે તમારી જોબ માટે, તે ક્યાંક ને ક્યાંક તેમાં તમારા ભાગ્યનો તમને સાથ મળશે અને તે ભાગ્યના સાથ થકી તમે તમારા જીવનમાં ખૂબ ચેન્જીસ તમે લાવી શકશો, તમારા માટે શુભ ફળ તે પ્રદાન કરશે. ત્યારબાદ જો ગુરુદેવની નવમ દ્રષ્ટિ પંચમ ભાવ પર કરીએ તો તેના કારણે તમારા જીવનમાં જે કોઈ પણ સિંહ રાશિના જાતકો, સિંહ લગ્નના જાતકોને જે સંતાન પ્રાપ્તિમાં બાધા આવતી હતી, જે વિદ્યાર્થીઓને એજ્યુકેશનમાં તકલીફ થતી હતી, જે શિક્ષકોને પણ પોતાના એક સારા કરિયરમાં તકલીફ આવતી હતી, તો તે તમામના લોકો માટે ગુરુદેવનું આ માર્ગી થવાને કારણે વર્ષ 2024ના એપ્રિલ મહિના સુધી એટલે કે 1 મે 2024 સુધીનો સમય વિદ્યાર્થી વર્ગ માટે, શિક્ષકો માટે અને સાથે જ જે કોઈ પણ નવ દંપતીઓ છે કે દંપતીઓ છે, કપલ છે, જે પોતાના સંતાન પ્રાપ્તિ માટે જે કોઈ પણ બાધા આવતી રહી હતી તે બાધામાંથી ક્યાંક છુટકારો થઈ શકશે. અને સાથે જ એવા કપલ્સ કે જેઓ આઈવીએફ ટ્રીટમેન્ટ માટે પણ પ્લાનિંગ કરવા જઈ રહ્યા હતા, તો આપ પણ આઈવીએફ ટ્રીટમેન્ટનું આ 4 મહિનામાં તમે ટ્રીટમેન્ટ કરાવી શકો છો. તેના કારણે પણ તમને તેનાથી ખૂબ સારા સમાચાર તમારા જીવનમાં આવી શકે છે. મિત્રો, તો આ જે 4 મહિનાનો સમય છે તે ફક્ત સારો જ છે સિંહ લગ્નના જાતકો માટે? મિત્રો, તેવું નથી. સિંહ લગ્નની જ્યારે પણ વાત આવે તો તેના સાથે બીજું પણ એક જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે બારે રાશિમાં જો સૌથી વધારે ઇગોઇસ્ટ પર્સન એટલે કે અભિમાની વ્યક્તિ જો હોય તો તે સિંહ લગ્નના જાતકો છે. કારણ કે સિંહ લગ્ન એટલે કે સિંહ એ જંગલનો રાજા છે, તે કોઈ દિવસ કોઈના પાસે સામેથી જતો નથી, પરંતુ લોકોએ રાજા પાસે જવું પડે છે. તો સિંહ લગ્નના તમામ જાતકોને ફક્ત હું તે જ કહીશ કે ભાગ્યભુવનમાં રહેલો ગુરુ તમને ધર્મના કાર્યોમાં રુચિ કરાવશે, પરંતુ જો તમે તેવું માનતા હોય કે આ બધા કાર્યો કરવા માટે લોકો સામેથી મારી પાસે આવે તો તેવી તમારે અપેક્ષા ના રાખવી જોઈએ. તમારે જાતે જ સામેથી આગળ વધવું જોઈએ અને તમારા ઈગોમાં તમારે કંટ્રોલ કરવો ખૂબ જરૂરી છે. અને તમે જે કોઈ પણ તમે બોલતા હોવ તે તમારા વર્ડ્સ પર તમારે કંટ્રોલ કરવો ખૂબ જરૂરી છે. જો સિંહ લગ્નના જે કોઈ પણ જાતકો છે તે પોતાના વર્ડ્સ પર એટલે કે તમારી સ્પીચ પર અને સાથે જ તમારા ઈગો પર તમે જેટલો કંટ્રોલ કરશો તેટલું તમારા માટે ખૂબ સારું રહેશે. મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ તો કન્યા લગ્નની વાત છે. કન્યા લગ્નની જ્યારે પણ વાત આવે છે એટલે કે જે કોઈની પણ જન્મ પત્રિકામાં લગ્નમાં પ્રથમ ભાવમાં 6 નંબર લખ્યું હોય કે પછી તેમની પણ જન્મ પત્રિકામાં ચંદ્ર 6 નંબરમાં લખ્યું હોય તેમની કન્યા રાશિ થાય છે. તો આ જો કન્યા લગ્નની આપણે વાત કરીએ કે કન્યા રાશિની જો આપણે વાત કરીએ એટલે કે ચંદ્ર કુંડળી અને લગ્ન કુંડળી આધારે જો આપણે કન્યા રાશિની જો આપણે મિત્રો વાત કરશું તો થોડાક જ સમય પહેલા રાહુ અને કેતુ રાશિ પરિવર્તન કરીને તમારા લગ્ન અને સપ્તમ ભાવ ઉપર ક્યાંક ને ક્યાંક તેઓ ગોચર કરી રહ્યા છે. સાથે જ કન્યા લગ્નની જો વાત કરીએ તો કન્યા લગ્નમાં ગુરુદેવ ચતુર્થ ભાવમાં તેમની ધનુરાશિ આવતા હોવાને કારણે તે ચતુર્થ ભાવના અને સપ્તમ ભાવમાં તેમની મીન રાશિ આવતી હોવાને કારણે તેઓ ચતુર્થ અને સપ્તમ ભાવના માલિક છે. તો મિત્રો, જો આપણે કન્યા લગ્નની વાત કરીએ તો તેમના લગ્ન અને સપ્તમ ભાવ પર એટલે કે તેમના પોતાના ઉપર જ અને સાથે તેમના વ્યવસાયિક પાર્ટનર કે બિઝનેસ પાર્ટનર અને જીવનસાથી લાઈફ પાર્ટનર બંનેના ભાવ પર રાહુ અને કેતુનું કન્જક્શન થતું હોવાને કારણે અને સાથે જ ગુરુદેવ અષ્ટમ સ્થાનમાં એટલે કે આઠમા સ્થાનમાં ક્યાંક ને ક્યાંક ગુરુદેવ માર્ગી થતા હોવાને કારણે ભલે તેઓ મિત્રની રાશિમાં માર્ગી થઈ રહ્યા છે, પરંતુ અષ્ટમ સ્થાન એ શુભ સ્થાન કહેવામાં આવે છે અને તેના કારણે જ અષ્ટમ સ્થાનથી તેઓ માર્ગી થતા હોવાને કારણે જ જો તેમની દ્રષ્ટિ ઉપર આપણે નજર કરીએ તો મિત્રો, ગુરુદેવની પંચમ દ્રષ્ટિ દ્વાદશ ભાવ પર કે જે તેમનું કાળ પુરુષનું પોતાનું જ ભાવ છે તેના ઉપર તેઓ દ્રષ્ટિ કરશે. સાથે જ તેઓ દ્વિતીય દ્રષ્ટિ તેમના ધન સ્થાન પર એટલે કે સેકન્ડ હાઉસ પર, તેમની વાણીના સ્થાન પર, તેમના પરિવારના સ્થાન પર, કુટુંબના સ્થાન પર કરવા જઈ રહ્યા છે. અને તેમની નવમ દ્રષ્ટિ મિત્રો, તેમની નવમ દ્રષ્ટિ થઈ રહી છે ચતુર્થ સ્થાન પર એટલે કે ચતુર્થ સ્થાન તેમની માતાનું સ્થાન, વાહનનું સ્થાન, મકાનનું સ્થાન, તમારી ભૌતિક સુખોનું સ્થાન. તો મિત્રો, જો આપણે તેના માટે વાત કરીએ તો કન્યા લગ્નના જે કોઈ પણ જાતક છે તેમના માટે પ્રથમ 4 મહિના ઇન્ટરનલ ટ્રાન્સફોર્મેશન માટે છે.
કારણ કે આ સમયમાં તમારે પોતાના અંદર ઝાંખવાની જરૂર છે કે ક્યાં પોતેથી ભૂલ થઈ રહી છે. તો તમારા માટે ફક્ત અત્યારે એક જ સૂત્ર રહેશે કે મહેનત, મહેનત અને મહેનત. તમે આ 4 મહિનામાં જેટલી વધારે મહેનત કરશો, ત્યારબાદ પછીનો જે 2024ના જે બાકીના 8 મહિના છે, જ્યારે ગુરુદેવ તેમના ભાગ્ય ભુવન પર આવશે, એટલે કે 1 મે 2023 બાદ જ્યારે ગુરુદેવ અષ્ટમ સ્થાનથી વૃષભ રાશિમાં એટલે કે ભાગ્ય ભુવનમાં ગોચર કરશે, ત્યારે જે વિડીયો આવશે ત્યારે તો હું તમને સમજાવીશ જ, પરંતુ તે સમયના જે તમારો સમય છે તેમાં અત્યારે કરેલું કાર્ય, અત્યારે કરેલું ઇન્વેસ્ટમેન્ટ, અત્યારે કરેલું ધર્મ કાર્ય તમને તે સમય ખૂબ સારું ફળ આપશે. સાથે જ જે પ્રમાણે મેં તમને બતાવ્યું કે ગુરુદેવ જ્યારે પણ રાશિ પરિવર્તન કરશે એપ્રિલમાં, ત્યારબાદ તમારા માટે ખૂબ સારું રહેશે. પરંતુ મિત્રો, કન્યા લગ્નના જાતકો માટે એક શુભ સમાચાર ફક્ત તે જ છે કે કેટલા સમય પહેલાં કે એપ્રિલ 2023થી ઓક્ટોબર 2023 સુધી અષ્ટમ સ્થાનમાં જે રાહુ અને ગુરુનો જે ચાંડાળ દોષ હતો તેના કારણે તમે જે કોઈ પણ મહેનત કરવા માટે પ્રેરિત થતા હતા પરંતુ મહેનત નહોતા કરી શકતા હતા. સાથે જ ઓક્ટોબર બાદ એટલે કે સપ્ટેમ્બરના એન્ડમાં જ્યારે ગુરુદેવ વક્રી અવસ્થામાં થયા હતા ત્યારે પણ તમારામાં જે આળસ આવી ગઈ હતી, તો તે આળસ અને તમારી મહેનત પર જે અંકુશ જે વક્રી અવસ્થા અને રાહુ ગુરુ ચાંડાળ દોષ લગાવ્યો હતો તેમાંથી તમને 1 જાન્યુઆરી 2024થી તેમાં તમને ચેન્જ થતો જોવા મળશે. તમે જે કોઈ પણ મહેનત કરો, પ્લાનિંગ કરી રહ્યા છો, તો આળસ ત્યાગીને તમે તે મહેનત કરી શકશો. તેના માટે તમારા માટે ખૂબ સારા એ ન્યૂઝથી જાણી શકાય છે. સાથે જ જો મિત્રો વાત કરીએ તો ગુરુદેવની પંચમ દ્રષ્ટિ તમારી જન્મપત્રિકાના દ્વાદશ સ્થાન પર થાય છે અને શનિદેવની પણ સપ્તમ દ્રષ્ટિ તમારી જન્મપત્રિકાના દ્વાદશ સ્થાન પર થતું હોવાને કારણે દ્વાદશ સ્થાન એ વિદેશને લગતું સ્થાન છે. તમે વિદેશ સાથે જોડાઈને કોઈ પણ સારા કાર્ય કરી શકો છો, પરંતુ તે કરતાં પહેલાં પણ તમારે કોઈ સારા વ્યક્તિની એડવાઇસ લેવી ખૂબ જરૂરી છે. તો જો કન્યા લગ્નના જાતકોની વાત કરીએ તો કન્યા લગ્નના જાતકોએ ફક્ત અત્યારે તેમના જે ગુરુદેવનું જે માર્ગી પરિવર્તન જે થવા જઈ રહ્યું છે તે કન્યા લગ્નના જાતકો માટે અષ્ટમ સ્થાનમાં થતું હોવાને કારણે અષ્ટમ સ્થાન એટલે કે આધ્યાત્મિક સ્થાનનું સ્થાન છે, તમારા સ્પિરિચ્યુઅલ ગ્રેનનું સ્થાન છે અને સાથે જ તમે જેટલું ઓકલ્ટની ફિલ્ડમાં એટલે કે જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર તેમજ તમે જે કોઈ પણ પ્રભુમાં માનતા હોય તેમના સાથે જેટલું જોડાયેલા રહેશો તેટલું તમારા માટે ખૂબ સારું રહેશે. અને સાથે જ જો તમારા માટે રેમેડી હોય તો તમારે હનુમાનજીના શરણમાં રહેવું જોઈએ અને તમારા વડીલોના તમારે હંમેશા ચરણ સ્પર્શ કર્યા બાદ જ તમારે ઘરની બહાર નીકળવું જોઈએ. તમારા માતા, તમારા પિતા, તમારા જે કોઈ પણ વડીલ હોય તેમના આશીર્વાદ લઈને તમારે આગળ વધવું જોઈએ. તો મિત્રો, કન્યા લગ્નના જાતકો માટે આ જે 4 મહિના છે જે થોડો કસોટીનો અને મહેનત કરવાનો સમય છે તે પ્રમાણે હું આ કુંડલી એનાલિસિસ પરથી હું તમને કહી શકું છું. ત્યારબાદ આપણે વાત આગળ વધારીએ તો તુલા લગ્નની વાત કરીએ તો મિત્રો, તુલા લગ્ન એટલે કે જે કોઈની પણ જન્મપત્રિકાના પ્રથમ સ્થાનમાં 7 નંબર લખ્યો હોય કે જે લોકોની પણ જન્મપત્રિકાના 7 નંબરમાં ચંદ્ર લખ્યું હોય, આ કુંડલી એનાલિસિસ તેમના માટે રહેશે. એટલે કે તુલા લગ્ન અને તુલા રાશિની વાત કરીએ તો મિત્રો, તુલા લગ્નની વાત કરીએ તો ગુરુદેવ તેમની જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં તેમની ચંદ્ર રાશિ, તેમની ધનુ રાશિ આવતી હોવાને કારણે તેઓ તૃતીય સ્થાનના માલિક અને છઠ્ઠા સ્થાનમાં તેમની મીન રાશિ આવતી હોવાને કારણે તેઓ ત્રીજા સ્થાન અને છઠ્ઠા સ્થાનના માલિક થઈને સપ્તમ સ્થાનમાં માર્ગી થવા જઈ રહ્યા છે તેમના મિત્રની કુંડળીમાં, મિત્રની રાશિમાં. અને સાથે જ ત્યાંથી ગુરુદેવ તેમનું 11મા સ્થાન પર તેઓ તેમની પંચમ દ્રષ્ટિ કરશે, લગ્નના સ્થાન પર તેમની સપ્તમ દ્રષ્ટિ કરશે અને સાથે જ તૃતીય સ્થાન પર તેમની નવમ દ્રષ્ટિ કરશે. તો જો તેના આપણે ફળ વિશે જો આપણે વાત કરીએ તો આ એક શુભ ગોચર એટલે કે વિવાહ યોગનો એક નિર્માણ કરી રહ્યું છે, કારણ કે ગુરુદેવ તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાં એપ્રિલ 2023થી વિરાજમાન તો હતા જ, પરંતુ રાહુ ગુરુ ચાંડાળ દોષ થયો હતો, તેના કારણે ક્યાંક ને ક્યાંક વિવાહમાં બાધા જે આવી રહી હતી, એટલે કે વાત સારી આવવી પરંતુ વિવાહ માટે જે યોગ્ય વાત આવવી તે ક્યાંક ને ક્યાંક તમને નહોતી મળી રહી. તો તેના માટે જે કોઈ પણ તુલા લગ્નના જાતકો છે તેમના માટે રાહુ ગુરુ ચાંડાળ દોષનો એન્ડ થયો અને વક્રી અવસ્થામાંથી ગુરુદેવ જેવા જ બહાર આવ્યા, તો આપના માટે તમારા જીવનમાં કોઈક નવા પાર્ટનરની, કોઈક નવા વ્યક્તિની તમારા જીવનમાં આગમન થઈ શકે છે અને વિવાહ માટે જે કોઈ પણ તકલીફ હતી તેનાથી છુટકારો મળીને 1 મે 2023 સુધીમાં તમારા માટે વિવાહ માટેનો ઉત્તમ સમય છે. તો તમારે વધારે લેટ ના કરવું જોઈએ, કોઈ સારા પાત્ર માટે તમારે શોધતા તમારે રહેવું જોઈએ. હવે જો આપણે વાત કરીએ તો તૃતીય સ્થાન પર જે તેમની નવમ દ્રષ્ટિ થવા જઈ રહી છે તો તે તમારા માટે ન્યૂ ઓપોર્ચ્યુનિટી અને મલ્ટિપલ સોર્સ ઊભા કરશે, કારણ કે સપ્તમ સ્થાનમાંથી ગુરુદેવ તમારા થર્ડ હાઉસ પર દ્રષ્ટિ કરશે, તેના કારણે તમારી મહેનતમાં, તમારા પરાક્રમમાં ક્યાંક ને ક્યાંક વધારો થશે અને તેના કારણે જ તમારા જીવનમાં, તમારા કાર્યક્ષેત્રમાં નવી ઓપોર્ચ્યુનિટી તે તમારા માટે લાવી શકે છે. સાથે જ તમારા સુપેરિયરનો, તમારા જે બોસ છે તેનો તમને સપોર્ટ મળી શકે છે અને તમારા બોસના સપોર્ટના કારણે જે ગુરુદેવની તમારા લગ્ન ઉપર જે દ્રષ્ટિ થઈ રહી છે, એટલે કે તે લોકોની નજરમાં તમે ખૂબ સારી રીતે વર્ક કરી રહ્યા છો, તે પ્રમાણે તમારા નામમાં એક કોઈ સારી ટેગ લાઇન જોડાઈ શકે છે. મિસ્ટર પરફેક્શનિસ્ટ ટાઈપની પણ કોઈક એક ટેગ લાઇન તમારા સાથે જોડાઈ શકે છે. તો મિત્રો, આ તો વાત થઈ ગઈ પંચમ દ્રષ્ટિ, સપ્તમ દ્રષ્ટિ અને નવમ દ્રષ્ટિ. હવે જો સાથે તેની સાથે વાત કરીએ તો તમારા સમાજમાં યશમાં વધારો થઈ શકે છે અને વાણીમાં પણ તમારે મધુરતા આવી શકે છે. તમારા સ્વાસ્થ્યમાં પણ તમારે સાચવવાની ફક્ત જરૂર એટલા માટે છે, અહીંયા સ્વાસ્થ્યનું સાચવવાનું લખવાનું એટલા માટે કહેવામાં આવ્યું છે, કારણ કે રાહુદેવ લગ્ન અને સપ્તમમાંથી ચલાયમાન થઈને કે ગોચર અવસ્થામાં થઈને અત્યારે હાલના ગોચરમાં તેઓ તમારા છઠ્ઠા ભાવ પર અને દ્વાદશ ભાવ પર તેઓ અત્યારે હાલમાં ગોચર કરી રહ્યા છે, તેના કારણે થઈ શકે છે. પરંતુ ગુરુદેવ સપ્તમ સ્થાનમાં એક શુભ સ્થાનમાં હોવાને કારણે ક્યાંક ને ક્યાંક તે તમારા માટે આ શુભ સમય લાવી રહ્યો છે અને આ શુભ સમયને તમારે પૂરેપૂરો લાભ ઉઠાવવાની જરૂર છે. તમે જેટલો આ શુભ સમયનો લાભ ઉઠાવશો તમારા માટે તેટલું સારું રહેશે. તો મિત્રો, આજના વિડીયોની અંતિમ રાશિ એટલે કે વૃશ્ચિક લગ્ન વિશે હવે જો આપણે વાત કરીએ તો વૃશ્ચિક લગ્નના જાતકોની જે આ જન્મપત્રિકા તમને દેખાઈ રહી છે, એટલે કે વૃશ્ચિક લગ્નની કુંડળી, જે લોકોની પણ જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં 8 નંબર લખ્યું હોય કે 8 નંબરની રાશિમાં ચંદ્ર લખ્યું હોય તેમના માટે વૃશ્ચિક રાશિ કે વૃશ્ચિક લગ્ન આ થશે. તો મિત્રો, વૃશ્ચિક લગ્નની વાત કરીએ તો ગુરુદેવ તેમના સેકન્ડ હાઉસ અને ફિફ્થ હાઉસના માલિક થઈને સેકન્ડ અને ફિફ્થના માલિક થઈને તેઓ છઠ્ઠા ભાવમાં વિરાજમાન છે અને છઠ્ઠા ભાવથી તેઓ દસમા સ્થાન પર, દ્વાદશ સ્થાન પર અને દ્વિતીય સ્થાન પર પોતાના જ સ્થાન પર તેઓ દ્રષ્ટિ કરી રહ્યા છે. તો વૃશ્ચિક લગ્નમાં લગ્નેશ જે છે તે મંગળ થતો હોવાને કારણે, એટલે કે વૃશ્ચિક રાશિ મંગળની છે. હવે મંગળ સાથે જ ગુરુદેવનું રાશિ પરિવર્તન છે. મંગળ હાલની ગોચરની અવસ્થામાં ધનુ રાશિમાં ગોચર કરી રહ્યા છે. ત્યારબાદ તેઓ એપ્રિલ કે મે મહિના સુધીમાં ધનુ, કુંભ અને ધનુ, મકર અને કુંભ આ ત્રણ રાશિમાં તેઓ ગોચર કરશે. તો તેના કારણે વૃશ્ચિક લગ્નમાં ગુરુને એમ તો સારો નથી માનવામાં આવતો, તેનું કારણ ફક્ત તે જ છે કે જો અત્યારે હાલમાં વાત કરીએ તો છઠ્ઠા ભાવમાં ગુરુદેવનું ગોચર એ અશુભ માનવામાં આવે છે, પરંતુ તેઓ જાતે લગ્નેશ સાથે જ રાશિ પરિવર્તન હોવાને કારણે આ સમયને હું વૃશ્ચિક લગ્નના જાતકો માટે ખૂબ સારી એટલે કે શુભ અવસ્થા સમજી રહ્યો છું અત્યારે. અને સાથે જ હું તમને એ જ જણાવું છું વૃશ્ચિક લગ્નના જાતકોને કે અત્યારે આ સમયને ખૂબ કામલી એટલે કે તમારે શાંતિથી આ સમય રહેવાનો છે.
પરંતુ
વૃશ્ચિક લગ્નના જાતકોને ગુરુદેવ છઠ્ઠા ભાવમાં વિરાજમાન થતા હોવાને કારણે આ સમય ખૂબ ધીર ગંભીરતાથી કાઢવાની જરૂર છે. તમારે ફક્ત આ સમયને શાંતિથી પસાર નથી કરવાનો, પરંતુ આ સમયમાં તમારે શીખવાની જરૂર છે. શું શીખવાની જરૂર છે અને કોના પાસેથી શીખવાની જરૂર છે? મિત્રો, જો ગુરુદેવની વાત કરીએ તો ગુરુદેવ છઠ્ઠા હાઉસમાં છે. છઠ્ઠો હાઉસ એટલે કે તમારા કોમ્પિટિટરનો હાઉસ. તમારા જે કોઈ પણ બિઝનેસમાં તમારા કોમ્પિટિટર છે તેના પાસેથી શીખો. સાથે જ તમારું જે હાલમાં જે સ્વાસ્થ્ય ચાલી રહ્યું છે, સ્વાસ્થ્ય પરથી શીખો કે તમારી સ્વાસ્થ્યની કન્ડિશન શું છે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો તમારા કાર્યક્ષેત્રમાં જે તમારા કોમ્પિટિટર છે તેના પાસેથી શીખો કે તમારા પાછળ શું એ તે લોકો પોલિટિક્સ રમી રહ્યા છે. અને સાથે જ અંતે તમારી લોનથી પણ શીખો, તમારી ફાઇનાન્શિયલ કન્ડિશનથી પણ શીખો. આ 4 મહિનામાં તમારે ફક્ત આ તમામ વસ્તુથી, જીવનના તમામ પહેલુઓમાંથી તમારે ફક્ત શીખવાની જરૂરત છે કે તમારે તમારા જીવનને કયા લેવલ પર લઈ જવું છે, ફાઇનાન્શિયલી તમે કેટલા અત્યારે સ્ટેબલ છો અને તમારે ક્યાં જવું છે.
તમારી સ્વાસ્થ્ય અત્યારે કેટલું છે, તમારું વેટ અત્યારે કેટલું છે. જો આ વેટમાં તમે આગળ વધશો તો તમારા જીવનમાં કોઈ ચેન્જ આવશે કે તમે તમારા જીવનમાં સાથે રોગોને પણ લઈને આવશો? તમારા કોમ્પિટિટરથી શીખો કે તેઓ તેમના બિઝનેસમાં શું નવા ચેન્જીસ લાવવા જઈ રહ્યા છે. તો વૃશ્ચિક લગ્નના જે કોઈ પણ જાતક છે તેમને ફક્ત આ સમયમાં ઇન્ટ્રોસ્પેક્શન કરવાની જરૂરત છે. એટલે કે તે તમે જે કોઈ પણ કાર્ય કરી રહ્યા છો, તમારા જીવનમાં જે કંઈ પણ ચાલી રહ્યું છે તેને ફક્ત ઇન્ટ્રોસ્પેક્શન કરો. ઇન્ટ્રોસ્પેક્શન ઇન the sense, તમારે ફક્ત શાંતિથી મેડિટેશન કરીને આ 4 મહિનાના સમય પોતાના પાછળ વ્યતીત કરવાનો છે. તમે જેટલો આ 4 મહિનાનો સમય પોતાના પાછળ વ્યતીત કરશો, બાકીના 8 મહિના 2024ના તમારા માટે ખૂબ સારા રહેશે, કારણ કે ત્યારબાદ ગુરુદેવ તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાન પર ગોચર કરશે અને તેના કારણે તમારા જીવનમાં, તમારા વ્યવસાયમાં, તમારા જીવનસાથી સાથે તમારા ફેમિલીમાં પણ તે ખૂબ સારા ચેન્જીસ લાવશે. તો વૃશ્ચિક લગ્નના જાતકો માટે આ સમય ફક્ત પોતાના પર દ્રષ્ટિ કરવાનો છે, પોતાના પર ધ્યાન આપવાનો છે. તેના સિવાય તમારે કોઈ પણ નવા ફાઇનાન્શિયલ ડિસિઝન કે કોઈ પણ નવી પહેલ કરવાની જરૂરત નથી. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સિંહ રાશિથી લઈને વૃશ્ચિક રાશિના તમામ જાતકો માટે આપણે વૃશ્ચિક લગ્ન પ્રમાણે અને સિંહ લગ્નથી વૃશ્ચિક લગ્ન સુધીના તમામ જાતકો માટે આપણે સમજ્યા. નેક્સ્ટ વિડીયોમાં એટલે કે અંતિમ વિડીયોના ગુરુદેવના માર્ગી થવાના અંતિમ વિડીયોમાં આપણે મકર એટલે કે ધનુ રાશિ, મકર રાશિ, કુંભ રાશિ અને મીન રાશિ, અંતિમ 4 રાશિના લગ્ન એટલે કે લગ્ન રાશિઓ વિશે આપણે સમજીશું. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે લોકોને આ વિડીયો શેર કરો કે જેના કારણે આ જે વર્ષ 2024ની જે શરૂઆત થવા જઈ રહી છે તે તેમના માટે સારો છે કે ખરાબ છે. પ્રથમ 4 મહિના તેમાં તમારે ખૂબ શું સાચવવાની જરૂરત છે કે જેના કારણે તમારું બાકીનું વર્ષ તમારું સારું થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો અને વધારેમાં વધારે લોકોને શેર કરો અને આ પોઝિટિવ મેસેજ દરેક સુધી પહોંચાડવા માટે આપ પણ મને મદદ કરો. આજે હું રજા લઉં છું. ઓમ નમઃ શિવાય.